ઈડરિયો ગઢ અરવલ્લીની ગિરિમાળામાં આવેલો છે. અહીં ઉનાળામાં સૂર્યના આકરા તાપથી પથ્થરો તપે છે, જેને લઈ ઈડરમાં તાપમાન 46થી 48 ડિગ્રી સુધી ઊંચું જતું રહે છે. શહેરીજનો ગરમીથી તોબા પોકારી ઉઠે છે, પરંતુ અહીં ખુલ્લા પથ્થરો વચ્ચે નાની ગુફામાં ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. 500 વર્ષ જૂનું મનાતું આ મંદિર ભર ઉનાળે ઠંડકનો અનુભવ કરાવે છે. ઈડર શહેરમાં જ્યારે 47 ડિગ્રી તાપમાન હોય ત્યારે આ મંદિરમાં માઇનસ ડિગ્રી તાપમાન હોય છે. ગઢ ઉપર જતા યાત્રાળુઓને આ મંદિર આકર્ષે છે.
અહીંયા મિનિમમ 47થી 48 ડિગ્રી સુધી ટેમ્પરેચર પહોંચી જાય છે. તેમ છતાં ડુંગરમાં એક એવું શિવલિંગ આવેલું છે કે જે પૌરાણિક છે. તેની સાથે સાથે અહીંયા એક અવિરત પાણીનો પ્રવાહ ચાલે છે, જે વર્ષોથી ચાલે છે. આ પાણી ક્યાંથી આવે છે તે આજ સુધી કોઈને ખબર પડી નથી. આ મંદિર આટલું પૌરાણિક હોવા છતાં આ મંદિરનો આજ સુધી વિકાસ થયો નથી.
આ મંદિરમાં પાણીનું ઝરણું સદાય ખડખડતું રહે છે. આ ઝરણાને લોકો ગુપ્ત ગંગા તરીકે પણ ઓળખે છે. ઈડર ગઢ ઉપર ચડતા ઉતરતા પ્રવાસીઓ અહીં પાણી પીવા રોકાય છે. આ પાણી દરરોજ પીવાથી સાંધાના દુખાવા જેવા રોગો મટી જતા હોવાની શ્રદ્ધા ભક્તોમાં પ્રવર્તે છે.
અવિરત ગંગા ચાલુ રહે છે. મહાદેવજીનું પુરાણું શિવલિંગ છે. આ પાણીની અંદર એટલી બધી ખાસિયત છે કે શ્રદ્ધા અને વિશ્વાસથી તમે જો પીવો તો સંધ્યાના બધા જે સાંધાના બધા દુખાવા હોય એ ભગવાન ભોલાનાથ સારું કરી આપે છે.
ઉનાળામાં ઈડર શહેર ભલે ભઠ્ઠાની જેમ ધખતું હોય, પરંતુ ઝરણેશ્વર મહાદેવની કૃપાથી આ મંદિરમાં વાતાનુકૂલિત શીતળતાની લહેરખીનો અનુભવ થતો હોવાનું ભક્તો જણાવી રહ્યા છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.